Dahod શહેરના ગોદી રોડ પર વર્ષોથી લેન્ડમાર્ક ગણાતી પોલીસ ચોકી નંબર 6 તોડી પાડવામાં આવી છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત તંત્રની કામગીરી આજે ચાલુ કરવામાં આવી હતી, જે અંતર્ગત ગોદી રોડ ખાતે વર્ષોથી કાર્યરત પોલીસ ચોકી અન્ય જગ્યાએ ખસેડવામાં આવી છે. ત્યારબાદ આ પોલીસ ચોકીને આજરોજ તોડી પાડવાની કામગીરી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્માર્ટ રોડ અપગ્રેડેશનમાં અવરોધરૂપ આ પોલીસ ચોકી તોડી પાડવામાં આવી છે. થોડા દિવસ અગાઉ શહેરના ગોદી રોડ વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સ્માર્ટ રોડ અપગ્રેડેશનમાં અવરોધરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે સમયે જ ગોદી રોડની પોલીસ ચોકી પણ દબાણમાં આવતી હતી, પરંતુ આ પોલીસ ચોકીને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા માટેની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જે ગતરોજ પૂર્ણ થતાં આજરોજ તંત્ર દ્વારા આ પોલીસ ચોકીને તોડી પાડવામાં આવી હતી. જેના પગલે વર્ષોથી ગોદી રોડ પર એક લેન્ડમાર્ક તરીકે પ્રસ્થાપિત થયેલી પોલીસ ચોકી નંબર 6 હવે ઇતિહાસ બની છે. આજરોજ તંત્ર દ્વારા તંત્રના બુલડોઝરોએ પોલીસ ચોકીને તોડી પાડતા હવે ગોદી રોડ પર વર્ષોથી લેન્ડમાર્ક ગણાતી પોલીસ ચોકી નંબર 6 હવે ઇતિહાસ બની ગઈ જોવા પામી છે. તંત્ર દ્વારા આજે ડિમોલેશનની કામગીરી ગોદી રોડ પર હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત આ પોલીસ ચોકીને આજે તોડી પાડવામાં આવી છે.